હલો હા વસંત ભાઈ બોલો જી ક્યાંથી બોલો છો તમે અમરેલી અમરેલી તમારું statement કેવું છે જરા હે તમારું statement કેવું છે તમારું અ social કેમ કોણ બોલો છો ભાઈ અ શું કરવા માંગો તમે તમે બોલો છો કોણ એ તો કયો હા તમે બોલો છો કોણ ગુજરાત high court બોલું છું કોણ?

તો પછી હું કામ પૂછું છું શું વિરોધ છે તમારે શું છે પેટા જાતિ વાદ વિરોધ છે પેટા જાતિ વાદ છે વિરોધ છે તમારો વિરોધ છે ને જવાબ આપી હાઈકોર્ટમાં જવાબ આપો બરોબર હા કઈ વાંધો નહીં ભાઈ ઓકે ઓકે ભાઈ એડવોકેટ ના ફોન હું સુરત થી રિટર્ન હતો ને ત્યારે હતો પણ હવે આપણે આની જેમ તો કઈ નવરાય હોય નહીં કેમ કે સમાજના કામ કરતા હોય ને પણ હવે કહેવાનું એ છે કે જો એ આવડો મોટો એડવોકેટ હોય તો પછી સીધો એનું જે થાકું એ કરે ને પણ ના ના પછી પાસે એ છે ઓકાત ઉપર તો આવવું પડે એટલે ઓકાત ઉપર આવી ગયો અને પાછું મને કહે છે કે હું આ ગ્રુપમાં નાખું નામ નાખું તેમ નાખું જો કે એને હજી નથી કેમ કેમકે નાખવું હોય તો કોઈ વળી પાછો એની જેવો ફોન કરવા પેદા થયો હોય પણ કોઈને ફોન નથી આવ્યા એટલે એનો મતલબ એવો છે કે એને નથી નાખ્યું પણ આપણે એને કહેવાનું છે કે એડવોકેટ બોલીએ ને તો એડવોકેટ ન થઈ જાય અને તારી ભાષા ઉપરથી તું ક્યાંયથી નથી લાગતો કે તું ચીફ કોર્ટનો એડવોકેટ હોય અને એમાં તારે બનવું છે પાછું ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ ઇલા સડી મારે હાસું કીધું છે તો તમને બધાને તકલીફ થઈ છે અને તકલીફ થાય તમે તર ખીલિયું મારી દેજો બાકી જે કીધું છે ને એ બહુ સાચું કીધું છે એટલે જેને જેને આ વાત સમજાઈ ગઈ છે એ તો બિચારા ફોન કરીને આપણે છે કે ભાઈ તમારી વાત સાચી છે પણ તમને જે હજી હવાઓ છે ને આ બે પેટીઓથી અનામતનો લાભ લીધા પછી નોકરીઓ મળીને ભણી ગણીને કંઈક ધંધા કરતા થયા કંઈક

બઉ હવા મુડવાની ની બહુ કોશિશ ના કરતા બરોબર છે એટલે હું હવા માં ઉઠું કે તકલીફ ક્યાં છે હા બઉ હવા મુડવાની કોશિશ ની ના કરતા ખબર છે ગુજરાતી માં કહેવત છે કે અરે પણ તો થાય એ કરી લેજે ને એમ કઉં છું તું બોલવાની સભ્યતા રાખ ભૂસડી તને કોણ કે છે કે કરા કરવા ની નીચલા પેટ ના